lakhatar ના ભાસ્કરપરા ગામેથી જુગાર રમતા સાત શકુનીઓને ઝડપી લેવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ગુનાખોરીના બનાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે, ત્યારે સુરેન્દ્રનગર પોલીસ વડા ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ lakhatar પીએસઆઈની સૂચના મુજબથી ભાસ્કરપરા ગામની અંદર બસ સ્ટેન્ડ પાસે આવેલ વિહત માતાના મંદિરના યોગાનમાં અમુક શખ્સો જુગાર રમી રહ્યા છે, જે બાતમીના આધારે રેડ કરવામાં આવી હતી. ત્યારે બાતમીવાળી જગ્યા પરથી તીન પત્તીનો જુગાર રમી રહેલ સાત શખ્સોને ઝડપી લેવામાં આવ્યા છે, જેમાં રોહિતભાઈ દયારામભાઈ કુકડિયા રહેવાસી ભાસ્કરપરા, જગદીશભાઈ બુદ્ધાભાઈ સોલંકી જાતે દેવી પૂજક રહેવાસી કુમરખાણ, જમનભાઈ કમાભાઈ રેથડિયા રહેવાસી ભાસ્કરપરા, વાસુદેવભાઈ ગેમરભાઈ કુકડિયા રહેવાસી ભાસ્કરપરા, મફાભાઈ ધનજીભાઈ દેવી પૂજક રહેવાસી ભાસ્કરપરા, નટુભાઈ સોમાભાઈ લોરિયા, ઇકબાલ ગોગા સિપાઈ રહેવાસી વિઠ્ઠલગઢ. સાતે લોકોને રેડ દરમિયાન રૂપિયા ચૌદ હજાર બસો દસના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા અને જુગાર એક્ટનો ગુનો દાખલ કરી lakhatar પોલીસ દ્વારા આગળની વધુ તપાસ ચલાવવામાં આવી રહી છે.